હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર અને સાંજ કે સવારના નાસ્તામાં ગમે ત્યારે બનાવીને ખાઈ શકાય તેવા એકદમ સોફ્ટ અને ખાટા રવા બેસનના ઢોકળાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો ઢોકળા બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને એક વાટકી જેટલો ઝીણો રવો લઈ લેશું. હવે આપણે આ ઢોકળાને એકદમ ખાટા અને ઇન્સ્ટન્ટ બનાવવા માટે એક વાટકી જેટલું ખાટું દહીં લઈ લેવાનું છે. દહીં આપણે ખાટું જ એડ કરવાનું છે. હવે આ ઢોકળાને આપણે એકદમ તીખા અને ટેસ્ટી બનાવવા માટે મોટી બે ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. આ પેસ્ટ બનાવવા માટે મેં એક ઇંચ જેટલો આદુનો ટુકડો, બે તીખા લીલા મરચાં અને આઠથી દસ કળી લસણની લઈને પેસ્ટ બનાવી લીધી છે. આપણે તેને એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હવે આપણે અહીંયા બેટર બનાવવા માટે એક વાટકી જેટલું પાણી લઈ લીધું છે. તેને થોડું થોડું એડ કરતા જઈને એકદમ મીડિયમ થીક એવું બેટર બનાવીને રેડી કરીશું. અને અહીંયા તમે આ ઢોકળામાં લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ બેટરને થોડું થીક જ રાખવાનું છે, પછી જરૂર લાગશે તો પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારે આ બેટર બનાવવા માટે એક વાટકી કરતાં થોડું ઓછું એટલા પાણીની જરૂર પડી છે. તો છે ને એકદમ સહેલું માપ, એક વાટકી બેસન, એક વાટકી રવો અને એક વાટકી ખાટું દહીં અને સાથે એક વાટકી જેટલું પાણીની જરૂર પડી છે. બાકીના વધેલા પાણીને આપણે જરૂર પડશે તો એડ કરીશું. હવે આપણે આ બેટરને પચીસથી ત્રીસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. તો હવે આપણે ઢોકળા બનાવવા માટે આ રીતની એક થાળી લઈ લીધી છે. તેને ઓઇલથી એકદમ સારી રીતે ગ્રીસ કરી લેશું. તો ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે બેટરને ચેક કરી લઈએ. રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે. ફ્રેન્ડ્સ, અત્યારે આ બેટર થોડું થીક લાગે છે તો આપણે વધેલું પાણી તેમાં એડ કરી દઈશું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ બેટરને ચમચામાંથી આ રીતે રીબીની જેમ પડે તેવું રેડી કરવાનું છે, આ રીતે. તો હવે આપણે આ ઢોકળાને ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે તેના માટે આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
ફ્રેન્ડ્સ, અહીંયા તમે દહીંની ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. હવે આ ઢોકળાને આપણે એકદમ સોફ્ટ બનાવવા માટે એક ચમચી જેટલો જે રેગ્યુલર ઈનો આવે તે એડ કરીશું અને ઈનોને એક્ટિવ કરવા માટે એક ચમચી જેટલું પાણી એડ કરીશું અને મિક્સ કરી લેશું. અહીંયા તમે ઈનોની જગ્યા પર ખાવાના સોડા પણ એડ કરી શકો છો. હવે અહીંયા આપણે આ ઢોકળાને એકદમ સોફ્ટ બનાવવા માટે આ બેટરને આપણે પાંચ મિનિટ માટે આ રીતે ફેટી લેવાનું છે. ફેટવાથી શું થશે કે ઢોકળા એકદમ સોફ્ટ બનીને રેડી થશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે અને આપણે તેને ફેટી લીધું છે. તો હવે આપણે તેને ઓઇલથી ગ્રીસ કરેલી ડીશમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા હું આ ઢોકળાને થોડા થીક બનાવી રહી છું, એટલા માટે બેટર થોડું વધારે એડ કરી રહી છું. તમારે જેટલા થીક જોઈએ એ પ્રમાણે એડ કરવાનું. હવે આપણે આ ડીશને સ્ટીમરમાં એડ કરી દઈશું. સ્ટીમરમાં મેં પાણી પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને પાણી જ્યારે એકદમ ગરમ થઈ જાય ત્યારે જ તેમાં ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકવાના. તો હવે આપણે આ સ્ટીમરને ઢાંકીને આ ગેસની ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ થવા દેશું અને ગેસની ફ્લેમ હાઈ રાખવાથી જ આપણા ઢોકળા એકદમ ફૂલેલા બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, આપણી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ઢોકળાને ચેક કરી લઈએ. ઢોકળા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. હવે આપણે આ ઢોકળાને ચપ્પુની મદદથી આ રીતે ચેક કરીશું. ચપ્પુ એકદમ ક્લીન છે, મીન્સ કે આપણા ઢોકળા એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ઢોકળાને નીચે ઉતારી લઈશું. જો ચપ્પુમાં ઢોકળાનું બેટર ચોટે તો પાંચ મિનિટ માટે ફરીથી તેને સ્ટીમ કરી લેવા. ફ્રેન્ડ્સ, હવે આપણે આ ઢોકળાને પાંચથી સાત મિનિટ માટે ઠંડા થવા દઈશું. તો આપણા આ ઢોકળા ઠંડા થઈ ગયા છે, આપણે તેમાં કટ લગાવી લઈશું. ફ્રેન્ડ્સ, સવાર કે સાંજના નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સમાં આ રીતે ઢોકળા બનાવીને તમે ગમે ત્યારે આપી શકો છો.
તો આપણે ઢોકળામાં કટ લગાવી લીધું છે. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે અહીંયા મેં વઘારિયું લઈ લીધું છે, તેમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું અને લીમડાના અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને કટ કરેલું એક મરચું એડ કરી દઈશું. હવે આપણે આ વઘારને ઢોકળામાં એડ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, મારી આ ટ્રીક ફોલો કરી તમે પણ આ ખાટા અને ટેસ્ટી ઢોકળાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. તમે મારા વિડીયો કયા શહેરથી જોઈ રહ્યા છો તે મને જરૂરથી જણાવજો.
હવે આપણે આ ઢોકળાને કાઢીને પણ જોઈ લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા મસ્ત બન્યા છે આપણા આ ઢોકળા.
તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર જરૂરથી કરજો અને આવા જ અવનવા વિડીયોની રેસીપી જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching video.